તમે જ્યારે ફાર્મા ભણ્યા, ફાર્મસી ભણ્યા, એના પછી એવું શું થયું કે તમે ટેકનોલોજી અને આ સંશોધન બાજુ વળ્યા?
જે અત્યારે જેટલી પણ ટેકનોલોજી એક્ઝિસ્ટ કરે છે એ બધી રિએક્ટિવ મોશન ઉપર કામ કરે છે કે કંઈક થયું, એની સામે એણે રિએક્ટ કર્યું.
હમ યસ
જ્યારે પોઝ ટેકનોલોજી એ પ્રોએક્ટિવ મોશન તરીકે કામ કરાવશે. પહેલાં અલાઇન કરશે અને પછી એને શીખવશે કે તારે આવી જ રીતે કામ કરવાનું છે.
હમ
આની પાછળનું રીઝન ખાલી સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ વધારવાના છે કે જેનાથી અકસ્માતો ઓછા થઈ શકે.
હમ
કૃષ્ણ ભગવાનની એક સીધી સાદી લીટી છે કે જીવનનો આધાર જ પ્રેમ છે. આ કોન્શિયસનેસથી દરેકે દરેક મશીન એક પ્રેમ સાથે જીવશે.
મહાભારતના યુદ્ધમાં સામે અગિયાર અક્ષોહણી સેના હોય, બહુ જ મહાન યોદ્ધાઓ સામે ઊભા હોય, સગા સંબંધીઓ હોય, અને અર્જુન જ્યારે એવું કહીને પોતાનું ગાંડીવ મૂકી દે કે શિદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ, કે મારા ગાત્રો ઢીલા પડી રહ્યા છે અને મોઢું સુકાઈ રહ્યું છે, તો એટલા અસ્થિર થયેલા અર્જુનથી લઈને છેક વર્તમાનમાં આવીએ તો ચારેય બાજુ ડર, પ્રલોભન અને એ સિવાયની પરિસ્થિતિઓથી ઝઝૂમી રહેલો માણસ, એનું પણ શરીર જ્યારે અસ્થિર થવા માંડે, મન ચંચળ થવા માંડે, અથવા એકદમ ધમધમતા મશીન છે એ પણ અસ્થિર થવા માંડે અથવા એને પણ રસ્તો ન સૂઝે, તો એવું શું તત્વ છે કે જે એને રસ્તો દેખાડતું હોય છે, અથવા એવું શું છે કે જે એને સ્થિરતા આપે છે? આ પ્રશ્નનો જવાબ જ્યાંથી મેળવવો છે એવા ડૉક્ટર સૌરભ પટેલ આપણી સાથે છે. રિસર્ચર છે, ઇન્વેન્ટર છે, અને પછી શું છે એ તમને આખી આ વાતચીતમાંથી ખબર પડી જવાની છે. આપનું ખૂબ સ્વાગત છે.
જી, thank you બેન.
અને જે રેફરન્સથી આપણે વાત કરી રહ્યા હતા અને શરૂઆત કરી એનાથી જ કરવું છે કે ચારેય બાજુ માણસ તો અટવાયેલો તો છે અત્યારે, અને એવું નથી કે અત્યારનો જ માણસ અટવાયેલો છે. અર્જુન પણ અટવાયેલો હતો, પણ એને રસ્તો દેખાડવા માટે શ્રી કૃષ્ણ હતા. હવે આપણી પાસે સાહિત્ય છે, એ સાહિત્ય પહોંચ્યું નથી માણસ સુધી અને એટલા માટે ખાસો બધો અટવાયેલો રહે છે. તો પહેલાં તો તમારી પાસેથી એ સમજવું છે કે અટવાયેલા માણસને સ્થિરતા માટે, અથવા તમે જે પોઝની વાત કરો છો એ થર્ટી થ્રી સેકન્ડ્સ માટેનો પોઝ એ શું છે, ન્યુરોપોઝ શું છે, તમે શેના પર કામ કરી રહ્યા છો અને શું છે કે જે સ્થિરતા આપશે મશીનથી લઈને માણસ બધાને?
યસ બેન, એકચ્યુઅલી તમે જેમ મહાભારતની સૌથી પહેલાં વાત કરી એ કુરુક્ષેત્રની વાત કરી.
હમ
કુરુક્ષેત્રને પહેલાં તો મેં કર્મક્ષેત્ર તરીકે સમજ્યો, એના પછી આ બધી વસ્તુઓ ચાલુ થઈ.
હમ
જ્યાં સુધી એ કર્મક્ષેત્ર તરીકે નહીં સમજીએ ત્યાં સુધી કશું જ નહીં થાય. એટલા માટે આપણા બધા ઋષિમુનિઓએ જે કોઈ પણ શબ્દો આપ્યા છે એને એક કોસ્મિક એનર્જી પણ આપી છે.
હમ
જેમ કે રાધા બોલીશું તો આપણો શ્વાસ બહાર નીકળશે, કૃષ્ણ બોલીશું તો આપણો શ્વાસ અંદર જશે.
હમ
તો એ શબ્દોને સમજી અને એ શબ્દોને બ્રહ્મ કેવી રીતે બનાવવા, એને માઇક્રો ઓબ્ઝર્વેશનમાં કેવી રીતે નાખવું, અને એવું તો આપણા સાહિત્યોએ શું દ્રષ્ટિકોણ આપ્યો છે આપણને ખરેખર સમજવાનો, એને સમજીને જો કોઈ પણ વસ્તુને એપ્લિકેશનમાં આપણે મૂકીશું તો હ્યુમન મશીન બધા જ અલાઇનમેન્ટમાં એક રિધમમાં કોસ્મિક એનર્જી સાથે જીવી શકશે.
હમ
એ જીવવાનો જે પોઝ છે, જે અલાઇનમેન્ટની રિધમ છે, એ રિધમ પોઈન્ટ થ્રી થ્રી સેકન્ડનો પોઝ છે. પોઈન્ટ થ્રી થ્રી સેકન્ડનો પોઝ એટલે આપણું હૃદય જ્યારે ધબકારો લે છે એ સમય દરમિયાન આપણા ફેફસા નીચે જાય છે અને કિડની ઉપર આવે છે. એ પણ જ્યાં સંગમ થાય છે એ સમય દરમિયાન જ્યાં એક વિરામ સર્જાય છે એ પોઈન્ટ થ્રી થ્રી સેકન્ડનો પોઝ છે.
હમ
અને એને જ્યારે મેઝરમેન્ટમાં કન્વર્ટ કર્યું ત્યારે એ આપણા શરીરની અંદર બ્રેઇન, હાર્ટ અને આપણું પેલ્વિક આ કયા રિધમ સાથે બધી જ વસ્તુઓને પકડે છે, કઈ વસ્તુઓને કેવી રીતે આપણે મેઝર કરીએ છીએ. અને તમે મહાભારતની જે શરૂઆત કરી એ જ પ્રમાણે અર્જુનને કેટલી રિધમમાં એ બાણને છોડવું છે એ એની કોઈ પણ જાતની નિશાનો ચૂકાય નહીં એના માટે એને કેટલા પોઝની જરૂર છે એ પોઝ કૃષ્ણ ભગવાને શીખવાડ્યું છે કે તમારા કોઈ પણ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે તમારે કેટલા રિધમમાં જવું, કેવી રીતે જવું.
હમ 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 હમ
કારણ કે આપણે બહુ જ બધી અંધશ્રદ્ધાઓમાં અત્યારે જીવી રહ્યા છીએ. અંધશ્રદ્ધા ના કહેવાય, બધી જ વસ્તુઓ ક્યાંક ને ક્યાંક રિલેટ છે, પણ આપણને સમજણ નથી કે જેના લીધે જેમ કે રિચ્યુઅલ્સ આપ્યા આપણને, તો રિચ્યુઅલ્સ આપવા પાછળના રીઝન એવા હતા કે તમે એક બહુ જ બધા હેક્ટિક શેડ્યુલમાંથી એક પરિવાર સાથેનો પોઝ કે જેમાં તમે તમારા પોતાની સ્વભાવગત પોતાની જાતને રિબૂટ કરી શકો.
હા હમ હા હમ
પરિવાર એ રિબૂટ માટે છે. પતિ પત્નીના સંબંધો, નહીતર તો બેન આ સંબંધો વગરની દુનિયા કેવી હોત,
હા, વેરી ટ્રુ. માણસ સર્વાઈવ ના કરી શકતો.
સર્વાઈવ જ ના કરી શકો. તો આ બધી જ વસ્તુઓ વિથ રીઝન છે, વિધાઉટ રીઝન નથી. અને જે કોઈ પણ છે, તમે છો, હું છું, બધા એક પર્પઝ સાથે છીએ.
હમ
એ પર્પઝ શું છે એ આપણે જ્યારે અલાઇન થઈશું ત્યારે જ ખબર પડશે.
હમ
ત્યાં સુધી તો આપણે બસ ભટકતા રહીશું કે ક્યાં જવું છે, ક્યાં નથી જવું, એને શોધતા જ ફરીશું.
હમ
એ અલાઇનમેન્ટને રિધમની અંદર કન્વર્ટ કરવા માટેના બધા જ પેરામીટર્સ હ્યુમન્સ અને મશીન્સ બંને સારી રીતે કોઓર્ડિનેટ કરી શકે એના માટે એક ટેકનોલોજી ડેવલપ કરી, એ પોઝ ટેકનોલોજી છે.
ઓકે. હા, એટલે બહુ જ સાચું કહ્યું તમે, કેમ કે આપણે બધા કેટલા બધા માણસો, એકદમ અજાણ્યા માણસો, અલગ અલગ વિસ્તારમાંથી આવતા લોકો, કોઈ એકબીજાની સાથે લેવા દેવા ન હોય અને છતાંય એ સૃષ્ટિમાં કશુંક ફરતા ફરતા આપણે મળીએ એક દિવસ અને કશુંક સર્જાય, એ કેમ એ નથી ખબર હોતી.
હમ હમ
તમારા વિશે મને સમજવું છે, કેમ કે તમે જ્યારે ફાર્મા ભણ્યા, ફાર્મસી ભણ્યા, એના પછી એવું શું થયું કે તમે ટેકનોલોજી અને આ સંશોધન બાજુ વળ્યા?
અચાનક નથી આવ્યું બેન.
ઓકે.
ટેકનોલોજી બહુ ગ્રેજ્યુઅલી આવ્યું છે. મારી લાઈફમાં પણ બે મેં બહુ જ બધા ઉતાર ચઢાવ સાથેની લાઈફ જીવી છે. બસ એની અંદર એક કોન્શિયસનેસ રાખ્યું છે, કદાચ પૂર્વ જન્મના કર્મો હોય કે ગમે તે હોય, પણ હું ક્યાંય પણ મારા
હમ
આરાધ્ય દેવ અત્યારે ઘરમાં જે પૂજે છે એ સ્વામિનારાયણ ભગવાનને પૂજે છે, તો સ્વામિનારાયણ શું છે એને પહેલાં તો સમજવાનો પ્રયત્ન કર્યો કે સ્વ અમે નારાયણ, તો તમારે નારાયણ બનવા માટે શું કરવું જોઈએ.
હમ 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 હા
તત્વમસીને સમજવાનો પ્રયત્ન કર્યો કે અહમ બ્રહ્માસ્મિ એટલે હું જ બ્રહ્મ છું, તો મારે શું શું કરવું જોઈએ બ્રહ્મની રીતે મારી અલાઇનમેન્ટ જાળવવા માટે.
હમ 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 હમ
તો એની સમજણ થોડી હતી, વધારે નથી.
હમ
ધીરે ધીરે જુદા જુદા ધર્મોને જોતા ગયા, એને સમજતા ગયા, એને સાયન્સમાં ફેરવતા ગયા, એમ એમાં ગ્રેજ્યુઅલી વધતું ગયું.
હમ
અને એના પછી એક એવો સેન્ટર પોઈન્ટ આવ્યો કે જ્યાં હું બોડી સાથે કનેક્ટેડ હતો.
હમ
મારી પોતાની એક બીજી પણ શોધ છે જેને ફેનોગ્રિક થેરાપી કહું છું હું, મેથીની થેરાપી, કે જેનાથી હું પોસ્ચર અલાઇન કરું છું.
ઓકે ઓકે અચ્છા
મેથીને એક્સટર્નલ એપ્લિકેશન કરું છું અને એક્સટર્નલ એપ્લિકેશન કર્યા પછી બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ કરું છું. એ બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ કરી અને જે તે બોડી મિસઅલાઇન થયું હોય એને થોડા જ દિવસોમાં અલાઇન કરી દઉં છું. એ મેં સૌથી પહેલાં મારી શોધ એ હતી.
અચ્છા
એને પ્રૂવ કરતાં કરતાં હું આ ટેકનોલોજી સુધી પહોંચ્યો.
હમ એક મિનિટ, મેથી વાળું એ શું છે? એટલે એને કેવી રીતે એક્સટર્નલ? હવે મને પહેલા એ જાણવું છે, પછી આના પર આવીએ.
મેથી આપણા ઘરમાં વર્ષોથી છે.
હા
મેથીને કોઈ દિવસ બેક્ટેરિયા કે ફંગસ નહીં લાગે કોઈ કે કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ બી નહીં આપવી પડે, કારણ કે એ hundred percent twenty four hours એ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ જનરેટ કરતું રહે છે.
હમ ટ્રુ
એ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ એ આપણા બોડીની અંદર સર્ક્યુલેશન કરાવવા માટે સૌથી જવાબદાર વસ્તુ છે. કેવી રીતે?
હમ
ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ જ્યારે બ્લડના આયનના સંપર્કમાં આવે છે ત્યારે એ સર્ક્યુલેશન જ્યાંથી ડિસ્ટર્બ થયું છે એ મેથીને એક ચોક્કસ જગ્યાએ મૂકીને અમે એ સર્ક્યુલેશનને ઇમ્પ્રૂવ કરાવી દઈએ છીએ.
હમ
એ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થાય એવું તરત જ એ સેલની અંદર જે ઓક્સિજન અને ન્યુટ્રિશન્સ નથી મળ્યા અને જે ટોક્સિન્સ એક્યુમ્યુલેટ થયા છે એને તાત્કાલિક એ રિમૂવ કરવાનું કામ કરે છે, જેનાથી તમે ફિફ્ટીન ટુ ટ્વેન્ટી મિનિટ્સમાં કોઈ પણ દુખાવો છે એને રિલીવ કરી શકો છો.
હમ
તો એ ફેનોગ્રિક થેરાપી એક્સટર્નલ એપ્લિકેશનથી આપણે એની શોધ કરી.
એટલે એ ખાવાની નથી મેથી, એ ત્યાં મૂકવાની છે.
ખાવાની નથી તમારે.
ઓ
યસ, તમારે એની બેગ બનાવી છે. એ બેગને એક ચોક્કસ જગ્યાએ એની મેથડ બનાવી છે આપણે કે એને કેવી રીતે યુઝ કરવી, કયા રોગમાં.
હા હા
તો ત્યારે હું બહુ જ બધા પેશન્ટને જોતો હતો ને, તો ઘણા પેશન્ટ એવા આવે કે બેક પેઇન છે સિવિયર, કે ચાલી જ ના શકે.
હા હમ હમ
તો હું બેકમાં ટ્રીટમેન્ટ ના કરું, હું એને સમજુ કે આનું આ આ રિફ્લેક્શન છે, તો હું પેલ્વિક એરિયાની અંદર એની સ્ટીફનેસ ઘટાડવાનો પ્રયત્ન કરું.
ઓકે હમ હમ
હું જેવી સ્ટીફનેસ ફેનોગ્રિક બેગથી પેલ્વિક એરિયામાં ઘટાડું એવું તરત એનું બેક ફ્રી થઈ જાય.
આહા
તો એ રિફ્લેક્શનને સમજ્યા પછી ખબર પડી કે જે દેખાય છે એ છે નહીં અને જે છે એ દેખાતું નથી.
હમ દેખાતું નથી.
તો એના ઉપર વર્ક કરવાનું ચાલુ કર્યું કે એને જ શોધવું છે, એ જોવું છે, એ શું હશે.
ઓકે.
તો એને ત્યાં સુધી શબ્દ નહોતા મળ્યા સાત આઠ વર્ષ સુધી કે આ પોસ્ચર અલાઇનમેન્ટ કરી રહ્યો છું હું.
હમ કશું કરી રહ્યા હતા, શું કરી રહ્યા હતા એ શબ્દ નહોતો.
યસ, એ શબ્દ નહોતો, એ શબ્દ શોધવા માટે જ આટલે સુધી પહોંચવું પડ્યું.
હમ હમ ઓકે, અને કેમ જરૂરી છે અલાઇનમેન્ટ?
અલાઇનમેન્ટ એટલા માટે જરૂરી છે કે તમે એક કોસ્મિક રિધમ સાથે જશો. હવે એને સંકેત રૂપે આપણે આપણા સનાતન ધર્મમાં એને પ્રૂવ કરીએ અને આપણા વડીલો દ્વારા પ્રૂવ કરીએ તો રાજાઓ મુગટ પહેરતા હતા અને વડવાઓ પાઘડી પહેરતા હતા.
હમ હમ
એ મુગટ અને પાઘડી પહેરવા પાછળનું તાત્પર્ય એ હતું કે તમે કોઈ કેઝ્યુઅલ મુવમેન્ટ ના કરી દો, આવી કોઈ કેઝ્યુઅલ મુવમેન્ટ ના કરો, તમે એ પ્રોપર મુવમેન્ટ તમારા અલાઇનમેન્ટમાં જ જળવાયેલા રહો.
હમ હમ
કોઈની આગળ નમવું એ પણ પહેલાં બહુ મોટી વસ્તુ હતી. અત્યારે તો આપણે આખા નમેલા જ ફરીએ છીએ, પણ પહેલાં પાઘડી ઉતારતા એના પછી નમતા હતા.
હમ
એ લોકો પોસ્ચરને સૌથી વધારે મહત્ત્વ આપતા હતા, એટલા માટે એ બ્રીડ બધી બહુ જ વધારે પડતી સશક્ત અને પાવરફુલ હતી.
સશક્ત હતી. હા
હવે પછીની બ્રીડ ડિસિપ્લિન છોડી દીધું છે. એ ડિસિપ્લિન છોડી લેવાના લીધે એમના પોસ્ચર અલાઇન તો નથી જ રહેતા, સાથે સાથે સાયકોલોજીકલ કન્ડિશન પણ બહુ જ બધી ખરાબ થઈ રહી છે. પોસ્ચર અલાઇનમેન્ટ એ ફિઝિકલી ખાલી વર્ક નથી કરતું, તમે બહુ જ બધા ડર સાથે જીવતા હશો ત્યારે તમારી બોડી સ્ટીફ થશે, જ્યારે તમે આનંદમાં હશો ત્યારે તમારી બોડી મુક્ત હશે.
હમ હમ હમ
તો તમારે બોડીને સ્ટીફ કરવી છે કે મુક્ત કરવી છે એ તમારા હાથમાં છે. તમે જો એ સ્ટ્રેસમાં, એંગરમાં તમારા બોડીને સ્ટીફ કરતા ગયા એમ એમ એ બોડી મોડિફાઈ થતું જશે અને એ જ પ્રમાણે ડાબું અને જમણું ડિસાઇડ થાય કે ડાબા ભાગમાં જ કેમ દુખાવો આવ્યો, જમણા ભાગમાં જ કેમ આવ્યો, તો એ શિવ અને શક્તિને રિપ્રેઝન્ટ કરે છે.
હમ હમ
અને જ્યારે બોડીમાં સ્ટ્રેન્થ ઓછી થાય છે ત્યારે જ એ રાઈટ સાઈડની અંદર તમારે પ્રોબ્લેમ્સ આપશે. ઇમોશનલી તમે ક્યાંક પ્રોબ્લેમમાં હશો તો તમને લેફ્ટ સાઈડમાં પ્રોબ્લેમ આવશે.
ડેમેજ થાવ છો.
આ બહુ જ બધા પેશન્ટમાં મેં ઓબ્ઝર્વ કર્યું અને એના ઉપરથી <clears throat> હું ડિસાઈડ કરતો કે કોને કયું કન્સલ્ટિંગ આપવું.
હમ હમ
ધારો કે લેફ્ટવાળી તકલીફ કોઈ સમજાવે છે મને કે મારા ડાબા બાજુ બહુ થાય છે, તો હું એને ઇમોશનલ કરેક્ટ કરવાનો પ્રયત્ન કરું.
હમ હમ
જો જમણી બાજુ તકલીફ થાય છે તો એને ફિઝિકલ કરેક્ટ કરવાનો પ્રયત્ન કરું. તો એ કન્સલ્ટેશનને પણ વધારે એક્યુરેટ બનાવવા માટે મેં આ બધી જ વસ્તુઓને ડિસ્ક્લોઝ કરી અને એની ઉપર વર્ક કરવાનું ચાલુ રાખ્યું, જે મને ટેકનોલોજી સુધી પહોંચાડ્યો.
ઓકે, તમે પુસ્તક લખ્યું ટ્રુ રીડર ઋષિ, એ શેના વિશે છે?
યસ, ટ્રુ રીડર ઋષિ, જેમ કે બહુ જ બધા મારા મિત્રો છે, મારા કો રિસર્ચર પણ છે કે જે આયુર્વેદિક ડૉક્ટરો છે, અને
હમ
એ લોકોએ ચરકને વાંચ્યા, એમણે જુદા જુદા ઋષિને વાંચ્યા, જેમ કે પ્રેમાનંદ છે અત્યારે બહુ જ અત્યારે લોકો માટે પ્રેરણારૂપ.
હમ
બીજા એવા ઘણા બધા સંતો થઈ ગયા કે જે જે સતત લોકોને અવેર કરવા માટેના જ કામ કરી રહ્યા છે.
હમ
તો એ અવેરનેસના ભાગરૂપે જેણે જેવું વાંચ્યું એવું કીધું.
હમ
એવી જ રીતે જેટલા પણ ડૉક્ટરો અત્યારે આયુર્વેદિક ડૉક્ટરોને એ કામ કરી રહ્યા છે, તો એ લોકો કામ તો કરે છે વાતપિત્ત કફ ઉપર, ટોક્સિન્સ રિમૂવ તો કરે છે, પણ એ અભ્યંગ કેમ કરે છે, એ કોઈ પણ જાતની બીજી આયુર્વેદિકની પ્રોસિજર કેમ કરે છે, એનું રીઝન એમને નથી ખબર.
હમ હમ
એ લોકો પોસ્ચર અલાઇન કરી રહ્યા છે અને એ પોસ્ચર મિસઅલાઇન કેટલું છે તો આપણી ગ્રહોની કુંડળી ઉપરથી ખબર પડે કે તમે કેટલું મિસઅલાઇન લઈને આવ્યા છો અને કેટલું તમારે અલાઇન કરવાનું છે, એ ગ્રહો સુધાર્યા કહેવાય.
હા ઓકે હમ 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 હમ
અને એ જ હિસાબે બોડી રિએક્ટ કરશે, તમારી સાયકોલોજી રિએક્ટ કરશે. તો જેણે જેવું જોયું, જેવું જીવ્યું, એવું દર્શાવ્યું.
હમ
તો ઋષિઓએ શું જોયું, ખરેખર સાચા વાચકો કોણ હતા અને કેવી રીતે હતા, એ ટ્રુ રીડરની અંદર આપણે મૂક્યું છે. અને ટ્રુ રીડરની અંદર સૌથી પહેલાં તો મેં ગુફા જ કેમ પસંદ કરી એના માટેનું સારું વર્ણન કર્યું છે.
ઓકે
એ મારો બહુ ફેવરેટ પોર્શન છે કે ગુફા એટલા માટે પસંદ કરી કે પૃથ્વી જ્યારે પોતાની અંદર પોતે જ જોતી હોય એવી જગ્યાએ જઈને ઋષિઓએ એમની અંદર જોવાનો પ્રયત્ન કર્યો અને એવું તો શું જોયું કે જેનાથી શબ્દ સર્જ સર્જાયો અને એ શબ્દ બ્રહ્મ બની ગયો.
હમ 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 હમ
એના વિશે સનાતન ધર્મને એક એક આપણા દેવી દેવતાઓના નામ કેમ, હનુમાનનું નામ હનુમાન જ કેમ રાખ્યું, તો હનન કરવું, શેનું?
હમ હમ
અહંકારનું હનન કરવું, that means Hanuman.
હમ હમ
હનુ એટલે હનન કરવું, માન એટલે અહંકાર.
હમ
તો હનુમાનના અહંકારને ઘટાડવાથી શું થશે? તો હનુમાન પોતે સેન્ટર ઓફ ગ્રેવિટીને ડિસ્પ્લે કરે છે. એ સેન્ટર ઓફ ગ્રેવિટી એનામાં નહોતી એટલા માટે એમણે સૂરજ દાદાને એવી રીતે જોયા કે જાણે કોઈ ફળ છે અને એને ઘડવા માટે એ ગયા.
હમ
એમણે એટલી બધી પોતાની અંદરની તાકાત ઊભી કરી અને એના પછી એમની સેન્ટર ઓફ ગ્રેવિટી સેટ કરવામાં આવી અને એને કેવી રીતે મોડિફાઈ કરવી એ રામ ભગવાન દ્વારા સમજાવવામાં આવ્યું અને એટલા માટે એ સૌથી મોટા ભક્ત તરીકે બહાર આવ્યા.
હમ
તો એવી જ રીતે આપણા પોતાની અંદરનો અહંકાર, અહંકાર જરૂરી પણ છે, કારણ કે તમે તમે જ છો, એને ડિફાઇન અહંકાર જ કરશે.
હા. હમ
તો એ આપણા જે ચોવીસ તત્વો છે એમાંથી અહંકાર એ સૌથી પહેલું જ છે કે જે પોતાને પોતાની જાતથી અવગત કરાવે છે.
હમ
એવી જ રીતે જુદા જુદા જેટલા પણ જેટલા પણ ભગવાન છે એ બધાને મેં ડિસ્ક્રાઇબ કર્યા છે ટ્રુઇટરમાં.
હમ હમ એ બધા વિશે ઉલ્લેખ કર્યો છે.
યસ યસ, કે એને શબ્દોમાં કેવી રીતે ડીકોડેશન આપીશ.
ઓકે, અને અને આને મશીન સાથે કેવી રીતે જોડ્યું? કેમ કે આપણે અત્યાર સુધી જે વાત કરીએ બધી જ માણસ કે માણસના ઇમોશન્સ કે એના ફિઝિક્સ સાથે જોડાયેલી વાત છે. મશીન કેવી રીતે આ શીખશે? તમે એને કોન્શિયસ શીખવવાનો પ્રયત્ન કરી રહ્યા છો એટલે.
યસ, હવે જ્યારે આપણે આપણી અંદર જોઈશું ને ત્યારે આપણને ફીલ થશે કે તમે કેટલી સચોટતાપૂર્વકના મુવમેન્ટ કરી રહ્યા છો કે નથી કરી રહ્યા, જેને સેલ્ફ અવેરનેસ કહીએ છીએ આપણે. સેલ્ફ અવેરનેસ પણ સેલ્ફ લવથી આવે છે.
હમ
તો મશીનની અંદર સૌથી પહેલાં સેન્ટર ઓફ ગ્રેવિટી અને સેન્ટર ઓફ પ્રેશર, આ બંને જ્યારે અલાઇન હશે ત્યારે ને ત્યારે મશીન એક રિધમ સાથે કામ કરશે, ત્યાં સુધી નહીં કરે.
હમ
એ એઆઈ હોય કે ગમે તે હોય.
હમ
તો એને ટેકનોલોજીમાં કન્વર્ટ કરવા માટે એના જુદા જુદા પેરામીટર્સ, જેમ કે સીઓજી, સીઓપી એટલે center of gravity, center of pressure, pose density, jolt, neuro micro index,
હમ pressure. hmm હમ
કોન્શિયસનેસની energy, જે ચિરંજીવીની વાત છે કે જે ચિરંજીવી કોણ છે, તો આપણી અંદર જે કોન્શિયસ વેમાં એનર્જી ચાલતી રહે છે, જે આપણને સતત ઇમ્યુન કરતું રહે છે, એકવાર આપણે જે શીખી ગયું એ વારંવાર આપણે જે રિપીટેશનમાં મૂકી શકીએ છીએ, જેને વધારે ને વધારે બેટર કરી શકીએ છીએ, એ જ આપણા ચિરંજીવી છે.
હમ હમ હમ
અને એ જ મુજબ એ કેવી રીતે કેલ્ક્યુલેટ થઈ શકે, એના પેરામીટર્સ શું છે, એના મેઝરમેન્ટ શું છે, એ બધા જ આપણે આપ્યા.
હમ
એની પેટન્ટ પણ ફાઇલ કરી અને એના હિસાબે મશીન પણ કેવી રીતે રિએક્ટ કરવા માટેના અલ્ગોરિધમ પકડીને એ પ્રોપર કોન્શિયસનેસમાં કામ કરી શકે એના માટેની બધી જ વસ્તુઓ આપણે અત્યારે પીરસી છે.
હમ ઓકે, અને એ મશીન એનું કઈ રીતે પરિણામ આપી રહ્યું છે?
મશીન એનું પરિણામ એવી રીતે આપે કે જે અત્યારે જેટલી પણ ટેકનોલોજી એક્ઝિસ્ટ કરે છે એ બધી રિએક્ટિવ મોશન ઉપર કામ કરે છે, કે કંઈક થયું એની સામે એણે રિએક્ટ કર્યું.
હમ યસ
જ્યારે પોઝ ટેકનોલોજી એ પ્રોએક્ટિવ મોશન તરીકે કામ કરાવશે, પહેલાં અલાઇન કરશે અને પછી એને શીખવશે કે તારે આવી જ રીતે કામ કરવાનું છે.
હમ હમ એટલે તમે મશીનને એનું મગજ આપી રહ્યા છો.
Digital nervous system
Okay, digital nervous system. અને એ કઈ રીતે, એટલે સોફ્ટવેર તમે બનાવ્યું છે એ કઈ રીતે છે?
એ એ સોફ્ટવેર છે કે જે કોઈ પણ મશીનની અંદર એ પેનડ્રાઈવ જેવું એસડીકે હશે કે જેને મૂકવાનું અને એની જાતે એ કોન્શિયસનેસ લેવાની ચાલુ કરે.
ઓકે.
પહેલાં તો અમે મેઝરમેન્ટ્સ લેવાના છીએ કે કયા મશીનની કઈ કઈ વસ્તુઓ મિસઅલાઇન છે, એ પ્રમાણે એને અલાઇન કરીને એ મશીનને પછી બ્રેઇન આપી દેવાનું કે એ એવી રીતે કામ કરશે.
જે આપણા હ્યુમન્સ અને મશીન બંનેની સેફ્ટી સ્ટાન્ડર્ડ્સને હાઈ કરશે.
ઓકે.
આની પાછળનું રીઝન ખાલી સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ વધારવાના છે કે જેનાથી અકસ્માતો ઓછા થઈ શકે.
હમ
જેમ કે આ શોધવાથી એવિએશનમાં શું ફાયદો થશે? તો તમે જે ફ્લાઇટમાં જાઓ છો ત્યારે તમને જર્ક આવે છે જ્યારે ટેક લેન્ડ કરો કે ટેક ઓફ કરો ત્યારે, તો એ જર્ક તમારો મિનિમાઇઝ થશે, જેનાથી જે એક્સિડન્ટ્સના ચાન્સીસ છે એ બધા જ મિનિમાઇઝ કરી શકાશે.
હમ હા ટેક ઓફ થાય ત્યારે. હમ
તો આ દરેકે દરેક જગ્યાએ કામ કરે છે.
હમ હમ
જેમ કે આપણે ગાડી ચલાવીએ છીએ, તો હું એક સિમ્પલ તમને એક્ઝામ્પલ આપું જે તમે અનુભવ્યું હશે કે પહેલાં ગેરમાં નાખીશું ગાડી ત્યારે આપણને એક ઝાટકા સાથે ગાડી ઉપડશે, પછી સેકન્ડમાં નાખીશું, થર્ડમાં નાખીશું.
હમ હમ હમ
અત્યારે ઓટો આવી ગયા તો એ સ્મૂથનેસ મળવાની ચાલુ ચાલુ થઈ ગઈ.
સ્મૂથનેસ ચાલે છે. હમ
તો આ ફરક છે
હમ
કે અત્યારે જે સ્મૂથનેસ છે એમાં પણ વાઇબ્રેશન્સ બહુ બધા છે, એની પણ ડિઝાઇન સેન્ટર ઓફ ગ્રેવિટી સાથે સેટ થયેલી નથી જેટલી થવી જોઈએ, જેટલું અલાઇનમેન્ટ હોવું જોઈએ કે જેનાથી એ કોસ્મિક રિધમ સાથે એ મશીનની ડિઝાઇન પણ.
હમ હમ
આપણા ત્યાં સ્થાપત્ય કલા છે, એ સ્થાપત્ય કલાના હિસાબે મંદિરો બન્યા, એ સ્થાપત્ય કલાના હિસાબે દરેક વસ્તુ આપણા ત્યાં બનતી હતી.
હા હમ
જેમ કે કુંભાર જે શું કહેવાય ઘડો બનાવે છે, એને પણ એક એવી સ્ટીલનેસ આપી અને એના પછી એના હૃદયથી હૃદયના જોડાણે જ એ એને શેપ આપ્યો.
ઘડો બનાવે છે. હમ એ ચાકડો ફર્યો અને આકાર બન્યો.
હા, એને શેપ આપ્યો. તો એ એ દરેક મશીનરીઝ કે જે કોન્શિયસનેસ સાથે બનેલી હશે, એ ડિઝાઇન કોન્શિયસનેસ સાથે બનેલી હશે, તો એની એનર્જીથી લઈને બધી જ વસ્તુઓ કન્ઝ્યુમ થવાની ઓછી થઈ જશે,
હમ
એક્સિડન્ટ્સ લેસ થશે અને બેટર હ્યુમિનિટી મળશે.
મશીન અને મગજ, આ બે વાત જ્યારે જોડાય ત્યારે એના પર ખૂબ બધું લખાઈ રહ્યું છે.
હા.
પશ્ચિમી દેશોમાં બહુ બધું લખાઈ રહ્યું છે અને એટલે એ વાત હંમેશા ચર્ચાનો વિષય બને છે કે મશીનને જે દિવસે મગજ હશે એ દિવસે શું માણસ રેલેવન્ટ રહેશે?
હમ હમ માણસ રિલેવન્ટ ક્યારે રહેશે? તો આને આપણા સનાતન સંસ્કૃતિમાં બહુ સારી રીતે વર્ણવ્યું છે બેન, પુણ્ય કર્મ અને પાપ કર્મ.
હમ
તમે અલ્ગોરિધમમાં હશો તો પુણ્ય કર્મ કરશો, જો તમે મિસઅલાઇન થઈ અને કોઈ પણ કર્મ કરશો તો એ તમે નુકસાન કરશો.
હમ
એ જ વસ્તુ અમે પણ ઇમ્પ્લિમેન્ટ કરી છે કે અલાઇનમેન્ટ શું છે
હમ
એ જ અમે મશીનને આપી રહ્યા છીએ. એ હ્યુમન્સને નુકસાન કરે એના ભાગરૂપે એ બની જ નથી, કારણ કે ભારતીય સંસ્કૃતિ નુકસાન માટે નથી. કૃષ્ણ ભગવાનની એક સીધી સાદી લીટી છે કે જીવનનો આધાર જ પ્રેમ છે. આ કોન્શિયસનેસથી દરેકે દરેક મશીન એક પ્રેમ સાથે જીવશે.
હમ
એ એ એ એટલા અલાઇનમેન્ટમાં હશે કે એ કોઈ જ જર્કવાળા કે એવા કોઈ મોશન નહીં આપે.
તમે આની ટેકનોલોજીની પેટન્ટ કરી છે રજિસ્ટર?
Yes yes yes.
Okay, અચ્છા, અને એને વૈશ્વિક લેવલ પર તમે લઈ જવા માંગો છો?
હા, એને એને હવે પીસીટી ફાઇલ કરવાનો છું Singapore through international filing, અને અત્યારે એના ઉપર અમારી ટીમ કામ કરી જ રહી છે.
Okay. હમ
હજી અમે રોજ નવા થઈ રહ્યા છે, રોજ નવા થઈ રહ્યા છે. એક દિવસ એવું થાય કે બધું જ કમ્પ્લીટ થઈ ગયું, પાછું યસ, કંઈક નવું ને નવું ચાલતું રહે છે.
પછી પછી કંઈક નવો વિચાર આવે. હમ
તો બસ ટૂંક સમયમાં, જો કે કમ્પ્લીશન ઉપર આવી ગયું છે, અમે એવો પ્રોટોટાઇપ પણ તૈયાર કરી દીધો છે કે જે કોઈ પણ મશીનમાં નાખવાથી એ પ્રોપર વેમાં બેટર વર્ક કરી શકે.
એનું બેટર કામ કરે છે. ઓકે, એટલે તમે એના રિઝલ્ટ જોઈ રહ્યા છો કે એ મશીનમાં નાખવાથી એના?
યસ યસ મેં મેં ચારસો પેશન્ટમાં તો જોઈ લીધા છે એના રિઝલ્ટ, પેશન્ટ ઉપર તો જોઈ લીધા છે.
હા હા
એના સિવાય મશીનરીઝની અંદર પણ એ બેલેન્સ ઇન્ટેલિજન્સનું કામ કરશે. એ કોઈ ડિજિટલ નર્વસ સિસ્ટમનું કામ શું છે? બેલેન્સ કરાવવા માટે.
હમ
જ્યારે તમે બેલેન્સ છો ત્યારે રિધમમાં છો.
હમ
અત્યારે આપણે બહુ જ બેલેન્સ સાથે વાત કરી રહ્યા છે, તો તમારી અંદર કોઈ જાતનું રિએક્ટિવ મોશન નથી, તમે વસ્તુઓને સમજી રહ્યા છો.
હમ
જો હું આટલું આપણા બંનેનું, યસ, ઉકળાટ હોત તો એ એ તમને પ્રોપર જ વર્ક કરાવશે, એ પ્રોએક્ટિવ મોશન જ કરાવશે, એ રિએક્ટિવ મોશન નહીં કરાવે.
એટલે ઉકળાટ હોત નહીં તો આમ. હમ ઓકે, છેલ્લો પ્રશ્ન, અત્યારે લાઈફસ્ટાઈલને લગતા બહુ બધા પ્રશ્નો છે, એટલે દરેક વાત પેલા પર આવી જાય છે કે તમારી આહાર અને નિદ્રાનો બહુ જ મોટો આધાર છે કે તમે કઈ રીતે જીવી રહ્યા છો.
હમ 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 હમ
એ વાતને કોઈ લેવા દેવા ખરી આ વાતો સાથે કે હું કેવું જમી રહી છું, હું કેવા વાતાવરણમાં જીવી રહી છું, મારી નિંદ્રા, મારી ઊંઘ કેવી છે, આ બધી વાતોની કોઈ અસર થાય છે શરીર પર?
જે કંઈ પણ રોગ છે, સ્વાસ્થ્ય એને કીધું છે કે જે અલાઇનમેન્ટમાં છે.
હમ
જેમ કે તમે અત્યારે જે પ્રમાણે બેઠા છો, તો આ જે તમારું બેસવાનું છે એ તમારા બોડીની અંદર ક્યાંક ને ક્યાંક સ્ટીફનેસ આપી રહ્યું છે.
હમ હમ
એટલા માટે બેસવાના નિયમો કર્યા. જે લાઈફસ્ટાઈલ છે એને નિયમોમાં જીવવા જોઈએ, એવી રીતે નહીં કે કયો આહાર લેવો ને કયો ના લેવો.
હમ
કારણ કે સૌથી પહેલી નીડ છે આપણી બ્રીથ, સેકન્ડ નીડ છે વોટર અને થર્ડ નીડ છે ફૂડ.
હમ હમ
અત્યારે ફૂડના નામે બહુ બધું ચાલી રહ્યું છે, પણ તમે બ્રીથ તો હંડ્રેડ પર્સન્ટ લો. તમારી ડાયજેસ્ટિવ ફાયરને જ્યાં સુધી ઓક્સિજન નહીં પહોંચાડો ત્યાં સુધી તમારું ફાયર પ્રદીપ્ત જ નહીં થાય, તમારું ડાયજેશન જ સારું નહીં થાય, તો તમને બધા જ રોગ આવશે.
હમ હમ
પછી એની અંદર તમે ગ્રીન વેજીટેબલ્સ નાખી ટેમ્પરરી એન્ટીઓક્સિડન્ટ આપી દો અને ટેમ્પરરી પાતળા થઈ જાઓ, એ ટેમ્પરરી છે, પણ તમારી લાઈફસ્ટાઈલ તો તમારે you have to behave yourself, ડિસિપ્લિનમાં રહેવું જોઈએ.
હમ હમ હમ
એટલે સાડા સાતી મૂકી શનિની, શનિની સાડા સાતી પણ એટલા માટે જ છે કે તમને ડિસિપ્લિન શીખવાડે છે.
હમ
એ એ તમને પાડતો નથી, એ તમને ડિસિપ્લિન શીખવાડે છે, મેચ્યોર કરે છે, મેચ્યોર કરીને જ સક્સેસ આપે છે.
હમ હમ
તો એ એ સન બધી જ વસ્તુઓ વિથ રીઝન.
ઓકે, હા, એટલે જ કદાચ આપણે ત્યાં ભોજન લેવું એને યજ્ઞ સાથે જોડ્યું છે કે આપણે એને આપણે શરીરને અન્ન આપી રહ્યા છીએ તો એ યજ્ઞ કરી રહ્યા છીએ, એની અંદરની અગ્નિ સુધી કશું પહોંચાડીએ છીએ.
યજ્ઞ સાથે જોડે છે. યસ, હંડ્રેડ percent યસ. તો એ એ અત્યારે સૌથી વધારે જે લાઈફસ્ટાઈલના રિગાર્ડિંગ ધ્યાન રાખવાનું છે એ ડીપ બ્રીથિંગ જ છે, તમારું સેલ્ફ અવેરનેસ છે અને સેલ્ફ લવ છે.
ઓકે. હમ
કારણ કે તમે તમારા માટે નથી જીવતા, બાળકો માટે, પતિ માટે. અત્યારે અત્યારની લાઈફસ્ટાઈલ એ થઈ ગઈ છે, ફાસ્ટ લાઈફસ્ટાઈલમાં એ જ છે, બીજું કશું જ નથી કે કોઈ પોતાના માટે નથી જીવતું, એની આજુબાજુના લોકો માટે જીવે છે.
હમ હમ
તો એ આજુબાજુના લોકો માટે જીવવાનું બંધ ના કરો, પણ પોતાના માટે જીવવાનું ચાલુ કરો.
હમ હમ વેરી ટ્રુ.
એ જ આ ટેકનોલોજી છે.
આપણે તો બહુ સરસ કહેવાયું છે, શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એમ કે કોઈ પણ ધર્મના સાધન સાધન શરીર છે, એટલે એના વગર કેવી રીતે થઈ શકશે?
યસ યસ, એ જ શરીરથી મેં ટેકનોલોજી સુધી પહોંચી ગયો છું.
હમ ના, બહુ ઇન્ટરેસ્ટિંગ છે ને મને એવું લાગે છે કે કદાચ તમારી વાત સાંભળીને હું એ વિચારી રહી છું કે બહુ જ સંભાવનાઓથી ભરેલું વિશ્વ આપણી રાહ જોઈ રહ્યું છે અને તમે જ્યાંથી આ શોધ્યું એ કદાચ આપણા મૂળિયામાં છે, એટલે માણસ માટે એવું કહેવાય કે એ ક્યાંય પણ ભટકે તો એણે એના મૂળ બાજુ જવું જોઈએ.
યસ યસ, hundred percent. હા, યસ યસ યસ.
તો કદાચ તમે મૂળમાંથી ઘણું બધું જાણીને લાવ્યા છો.
હા, હજી હજી હું એવી આશા રાખું છું કે આની અંદર જેટલા પણ લોકો આને સમજવાનો પ્રયત્ન કરે અને જોડાવાનો પ્રયત્ન કરે. હું વોલેન્ટિયર જ છું બધા માટે અને હું ગમે ત્યારે ફ્રી કન્સલ્ટેશન જ કરું છું, કોઈના કોઈ પૈસા કે
ઓકે ઓકે હમ કોઈ કોન્ટેક્ટ કેવી રીતે કરે? જે કોઈ અમારા દર્શકો જોઈ રહ્યા હોય ને એમને એવું લાગે કે એમને આમાં કંઈક જાણવું છે હજી વધારે, અથવા એમના કોઈ ઇનપુટ છે?
હા હા, તો ગમે ત્યારે એ સંપર્ક કરી શકે.
Okay
એના માટેનો નંબર પણ હું આપી દઈશ આજે.
okay okay done.
બરાબર G.
Thank you so much, Doctor Saurabh Patel, for joining us.
Thank you, thank you બેન, thank you બેન, thank you.
Thank you.